આવે નહીં, મારો ઉતારવું તો.
સદગુરુ મહારાજની જય, અંબારામ મહારાજની જય, પધારેલા હરિ ગુરુ સંતની જય. તો સદગુરુ વસન વિચારતા પ્રગટે નિર્મળ જ્ઞાન. રવિ યુગે રજની ટળે હોય વિદ્યાનો નાશ. તો વસને વર્યા તે વિશ્વથી ન્યારાન પૂંજાય થઈને દેવો. રામ કૃષ્ણ ઝળકે જગતમાં પુરાણે દાખલો લેવો. તો મૂળ વસનનો મર્મ કોણ જાણે હોય હરિચંદ્ર જેવો. હરજી પ્રભુ એની પૂઠે ફરે સમજાય તો સત્યનામ સેવો. તો ગુરુ ગંગા ગુરુ ગોમતી ગુરુ કાશીને કેદાર, 68 તીર્થ ગુરુ શરણમાં, 68 તીર્થ ગુરુ શરણમાં નિત લેવું નામ. સદગુરુ મહારાજની જય.
હાલો સાહેબ બંદગી કરો.
હા.
સાહેબ
હા, સાહેબ.
આજે ભજન સત્સંગ પરવસન જ્ઞાન સરસ ધારા સાલી એક ધારી. આજે ભાવનાબેને સરસ સમજાવ્યું. વસ્તુ એકની એક છે. સુરતમાં આવવું હોય તો રસ્તા અનેક છે, પણ સુરતમાં બધી સારી જગ્યાએથી અવાય. રસ્તા અનેક છે પણ સારી જગ્યાએથી સુરતમાં જવાય, બીજે ક્યાંય જવાય નહીં. એ વસ્તુ એકની એક છે. તો આપણે પહેલાં જે પદ બોલ્યું, સદગુરુ મહારાજની હુકમ વિના અડિયું સિદ્ધને કરે તારો અવસર્યો બગડે.
હુકમ વિના અડિયું સિદ્ધને કરે તારો અવસર્યો બગડે.
અવસર્યો બગડે અંધારું થાશે, મંત્ર જૂઠો પડે. હુકમ વિના હડિયું સિદ્ધને કરે તારો અવસર્યો બગડે. હુકમ વિના
હડિયું સિદ્ધને કરે તારો અવસર્યો બગડે.
ભગતી બાય રાની સાસી જેમ દોરડી પર નટ સડે. ભગતી બાય સુરાની સાસી જેમ દોરડી પર નટ સડે. ડગલા ભરતા ડાપણ કરે તો જરૂર હેઠો પડે. હુકમ વિના અડિયું સિદ્ધને કરે, તારો અવસર્યો બગડે.
હુકમ વિના હળિયો સિદ્ધને કરે, તારો અવસર્યો બગડે.
આખા શહેરમાં બત્તીયું બળે છે, પાવર એક ફરે.
આખા શહેરમાં બત્તીયું બળે છે, પાવર એક ફરે.
જેવો કાસ એવો પ્રકાશ આપે, હિસાબ ન મરે કરે. હુકમ વિના અડિયું સિદ્ધને કરે, તારો અવસર્યો બગડે.
હુકમ વિના હળિયો સિદ્ધને કરે, તારો અવસર્યો બગડે.
ગુરુ દયાથી ગોવિંદ મળ્યા, અવળું મુખ સિદ્ધને કરે.
ગુરુ દયાથી ગોવિંદ મળ્યા, અવળું સુખ શિવ કરે.
અવળું મુખ દુઃખ લકવા જેવું, દર્શનથી સોય ડરે. હુકમ વિના અડિયું સિદ્ધને કરે, તારો અવસર્યો બગડે.
હુકમ વિના હળિયો સિદ્ધને કરે, તારો અવસર્યો બગડે.
ગુરુ દયાનો પાર નથી, બિલીનો સિંહ કરે.
ગુરુ દયાનો પાર નથી, બિલીનો સિંહ કરે.
સિંહાસન જો ભૂલી જાય તો જરૂર મળમાં પડે. હુકમ વિના અડિયું સિદ્ધને કરે તારો અવસર્યો બગડે.
હુકમ વિના અડિયું સિદ્ધને કરે તારો અવસર્યો બગડે.
આનંદી કહે સદ ગુરુનો શબ્દ ગાદી સોના પરે.
આનંદી
કહે સદ ગુરુનો શબ્દ ગાદી સોના પરે. શબ્દ જ્ઞાન જો સાસવી રાખે તો મનવાસિત ફળ મળે. હુકમ વિના અડિયું સીધને કરે તારો અવસર્યો બગડે.
હુકમ વિના અડિયું સિદ્ધને કરે તારો અવસર્યો બગડે. મહારાજની જય.
પેલી સાખીમાં કીધું કે સદગુરુ વસન વિચારતા પ્રગટે નિર્મળ જ્ઞાન. રવિ ઉગે રજની ટળે થાય અવિદ્યાનો નાશ. તો કે રવિ ઉગે રજની ટળે, સદગુરુનું વસન વિચારતા પ્રગટે નિર્મળ જ્ઞાન. તો જ્ઞાન કેવું છે? મળ વગરનું. એમાં કોઈ મળનો આક્ષેપ નથી. આપણા અંતસ્કરણ આડા ત્રણ પડદા છે, મળ, વિક્ષેપ ને આવરણ. તો મળ નામનો પડદો છે એ પાપ છે, તો એ આપણે જાતે તોડી શકીએ છીએ. અને આવરણ નામ વિક્ષેપ નામનો પડદો છે એ આપણું મન છે, એ આપણને ક્યાંય ભજનમાં કે ગમે ના ક્યાંય ઠેરીને ઠેકાણે બેહવા દેતું. તો આ પડદો આપણે જાતે તોડી શકીએ છીએ. પણ જે અજ્ઞાન રૂપી જે આવરણનો પડદો છે એ કોઈ સંત તોડી શકે, સંત વગર એ પડદો તૂટે નહીં. અને એ પડદો જો તૂટે તો પરમાત્મા જેમ સેમ સમજાય, જેમ સેમ વસ્તુ જેમ સેમ સમજાય, પણ એ પડદો તૂટે તો. પછી સદગુરુને શરણે ગયા અને છતાં પડદો ન તૂટ્યો તો એ ભૂલ આપણી છે, સદગુરુની નથી. પછી કીધું કે વસને વર્યા વિશ્વથી ન્યારા. વિશ્વથી ન્યારા ક્યારે થયા? આ બધા મહાપુરુષો આદિ અનાદિના, આજકાલના નહીં, પેલા હતા મહાપુરુષો, તો એ એની વસન જ પાડ્યું અને એ વિશ્વથી ન્યારા થઈને એની દેહ છોડ્યા છે, આમનામ છોડ્યા નથી. તો હાલ અત્યારે સંતો ભક્તો બધા છે એ બધા વિશ્વથી ન્યારા થઈ ગયેલા છે. મીરાબાઈ જુઓ, નરસિંહ મહેતા જુઓ, ધના ભગત જુઓ, આ કબીર સાહેબ જુઓ, તમે ગમે એના દાખલા લો તો બધા વિશ્વથી ન્યારા કેમ થશે? એની ગાથાઓ કેમ ગવાય છે?
કે સંતોએ કીધું કે જોજે જોજે માનવ રંગ જાય ના, હે, કે તને પાછળથી પસ્તાવો થાય ના. તો આની બધા એના પોતાના રંગ રાખ્યા. શું કર્યું? નરસિંહ મહેતા એની રંગ રાખ્યો, મીરાબાઈ એનો રંગ રાખ્યો, બધા કબીર સાહેબે એનો રંગ રાખ્યો, આપણે નિરાજ બાપુ એનો રંગ રાખ્યો. એટલે આ બધા એની ગાથા ગવાય છે, એની ઈ પૂજાય છે. અને આપણે નક્કી કરતા નથી, એટલે આપણને પૂછતો આપણને તે નથી પડતો, કેમ કે આપણને નક્કી નથી થતું. એટલે એ વિશ્વથી ન્યારા થયા છે. આપણે વિશ્વથી ન્યારું થવું હોય તો આપણે મહેનત કરવી પડે ને, મહેનત કરવી પડે. મહેનત કર્યા વગર કાંઈ થતું નથી. હમણાં કીધું હતું ને કંઈક જમીનની વાત આવી હતી, તો બે ભાઈઓના શેઢા પાસે પાસે હોય, બે ભાઈ જુદા થઈ ગયેલા હોય, બેને શેઢે 10-10 વીઘા જમીન હોય, તો મોટો ભાઈ હોય એના ફુરસદ બહુ હોય, અને નાનો ભાઈ હોય મારા જેવો આળહુડો હોય. હવે એની મોટા ભાઈએ ઉનાળો આખો વયો ગયો તો એની જમીન ખેડી અને હારી કરી નાખી, કાહા બહાન પાણા બાણા વેણીને જમીન હારી કરી નાખી. અને નાના ભાઈ કાંઈ કર્યું નહીં. હવે વાવણી થઈ ગઈ તો મોટો ભાઈ વાવવા ગયો તો મોટા ભાઈની જમીન તો હારી હતી, એટલે એ બી નાખે, જેવું બી નાખે એવું સારું ઉગે ને. અને નાનો ભાઈ વાવવા જાય તો એ ઉગે ખરું? તો એમાં શું નીકળે? ખડ નીકળે કે બીજું કઈ નીકળે? હે? બીજ ઉગતું બળી જાય. કેમ નથી ઉગતું? કે પૈસું સારું કર્યું નથી.
કડક જમીન પડે,
કડક જમીન પડે છે. એમ આ જમીન છે ને, આ આમાંય હારા વાળી જમીન આવે છે આમાંયથી.
કડકાઈ હોય ત્યાં સુધી ન
પણ જો આમાં મળ વિક્ષેપના જો પડદા તૂટી જાય ને, આવરણ નામનો પડદો તૂટી જાય ને, તો આમાં તમે બી નાખો ને, પતલું બી નાખો, ઝીણું નાખો તો ઉગે ઉગે ને ઉગે, ઉગ્યા વગરનું રહેતું નથી. હવે મોટા ભાઈ બાજરો વાવ્યો છે તો મોટા ભાઈ તો બાજરો વાવ્યો છે, પછી એની બહુ માવજત કરી છે, એટલે એને મોટા મોટા ડુંડા આવ્યા. લણવા ગયા તારે એને મોટા મોટા ડુંડા કે ઓહો, મારા ભાઈના ખેતરમાં તો બહુ મોટા ડુંડા આવ્યા, હવે હું લણીશ? પણ હું લણે? આપણે કાંઈ માવજત કરી નથી. માવજત વગરનું આપણે ભજન કરશું તો કાંઈ મેળ પડશે નહીં. ભજનની માવજત આપણે ખૂબ કરવી પડશે. પછી કીધું કે મૂળ વસનનો મર્મ કોણ જાણે કે હોય રાજા હરિશ્ચંદ્ર જેવો, કે હરજી પ્રભુ એની કોઠી ભરે, સમજાય તો સત્ય નામ સેવો. જો હરિશ્ચંદ્રના દાખલા હું લેવાન ભાઈ લેવો પડે છે કે એની સત્ય ઉપર હાલ્યા છે, એની સત્ય પાળ્યું છે, એ સત્ય ઉપર હાલ્યા છે, એની વસન જેમ સેમ સમજ્યા છે, એટલે એનો દાખલો લેવો પડે છે. પછી કીધું કે ગુરુ ગંગા, ગુરુ ગોમતી, ગુરુ કાશીને કેદાર, આ 68 તીર્થ સદગુરુના શરણમાં છે, ક્યાંય આઘુ પાછું જવાની જરૂર નથી. જો એટલી સમજણ આવી જાય કે જે છે તે આપણા ગુરુના શરણમાં છે, બીજે ક્યાંય નથી. એટલે કીધું કે હુકમ વિના હળિયું સિદ્ધ ન કરે, આ તારો અવસર્યો બગડે. આ મનુષ્યનો દેહ મળ્યો છે, આ અવસર મોટા મોટો અવસર મળ્યો છે, આ ગમે એટલી કિંમત ચૂકવવી તો આનો કોઈ કિંમત હકારી શકે એવું નથી કે કોઈથી ખરીદાય એવું પણ નથી. આ વસ્તુ કોઈથી ખરીદાય?
કોઈથી ખરીદાય એવી નથી. કેમ કે આની કિંમત જ એટલી છે. પણ કિંમત કેમ છે કે આની અંદર પરમાત્મા બેઠો છે એટલે આ ખોખાની કિંમત છે. આમાંથી વયો જાય એટલે આ ખોખાની કિંમત કાંઈ છે નહીં. એટલે કીધું કે ભક્તિ ભાઈ સુરાની સાસી, અને લીધા પછી મૂકે નહીં પાછી. ભક્તિ સુરાની સાસી કે જેમ દોરડી પર નટ સડે, નટ રમવા આવ્યા હોય અને એ ઓલી પતલી દોરી પર હાલતા હોય, તો આપણે જોવા વાળાનું બધું બધાનું ધ્યાન નજર એની સામે હોય, પણ એ જો આપણી સામે નજર કરે તો હેઠો પડે કે ન પડે? તો આપણી નજર બધાની ક્યાં છે? ભજન સામે નથી. આપણી નજર બધાની ક્યાં છે કે ઓલાના સત્સંગમાં એટલા હતા, ઓલાના સત્સંગમાં એટલા હતા, ઓલાના સત્સંગમાં આવું હતું. બધાના સત્સંગમાં એક જ સરખું આવે છે, વસ્તુ એક જ છે, એકની એક વસ્તુ છે, બીજો છે જ નહીં. તો બીજાનું ભજન કોનું કરવાનું છે? વસ્તુ એક જ નક્કી કરવાની છે. એટલે આપણે ડાપણ કરવા જઈએ છીએ એટલે આપણે હેઠા પડીએ. એટલે ડાપણ મારું કે તમારું ભક્તિમાં કોઈનું હાલતું નથી. જેમ એમ સમજવાનું છે, ડાપણ કરવાનું નથી. એક 10 નિશાળિયા હતા, સામે કાંઠેથી ઓલા કાંઠે રોજ ભણવા જાય. હવે એકવાર એવું બન્યું કે પૂર બહુ આવ્યું, બહુ પૂર આવ્યું, એટલે બધાય 10એ 10 લાઈન થઈ ગઈ, લાઈન થઈ ગઈ. પછી જેણે કીધું હતું કે બધાય મારી સાળ પકડી રાખજો, બરોબર? હવે બધાય હોહરવા નીકળી ગયા 10એ 10 જણા. પછી ન્યા જઈને પછી ગણવા માંડ્યા, 1 2 3 4 5 6 7 8 ને 9. શું કીધું? 9. તો ઘડીક ગણ્યું, ઓલો કે હું ગણું તોય 9 થાય, ઓલો કે હું ગણું તોય 9 થાય. હવે ગણવા જે ગણતરી વાળો ગણતા નથી, દસમાને કોઈ ગણતું નથી. એટલે એમાં કોઈ સાધુ મહાત્મા નીકળ્યા કે ભાઈ કેમ બધા રડો છો? તો કે બાપા અમે કે 10 જણા હતા અને અમે 9 જ જણા છીએ. કે કેમ? તો કે એક તણાઈ ગયો, એક તણાઈ ગયો. એટલે બાપા કે તમે બધા હરખા ઉભા રહ્યો, હું ગણતરી કરું. કોણ કે આ મહાત્મા કે છે. એટલે મહાત્મા એ ગણ્યા તો 10એ 10 પૂરા થયા. 10 થઈ ગયા ને?
હા, એટલે ગણાય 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 એ ન ગણાય,
ગણ્યો એ ન ગણ્યો. એટલે કીધું ગણનારો ગણતરી માનો આવે રે, ઈ ગણનારો છે કોણ રે સાહેલી, સદગુરુ મળે તો સમજાય છે. એમ બધાને સામું જોઈ જઈને ભજન કરીએ, ભજન બોલીએ, પણ પોતામાં શું છે અને હું કોણ છું એ કોઈ જાણતું નથી. જો પોતે જણાઈ જાય કે હું દસમો સૌ, મારી સિવાય કોઈ નથી, તો બેડો પાર થઈ જાય, નકર થાય એવું નકર ફાફા મારવાના રહેશે.
નથી,
પણ જ્યાં સુધી ફાફા મારશું ત્યાં સુધી વસ્તુ નક્કી થવાની નથી. પછી કીધું કે આખા શહેરમાં બત્તીઓ બળે છે, પણ પાવર એક જ ફરે. હમણાં પાવરની વાત આવી ને કે એક જ દોરડામાંથી પાવર આવે છે, પણ વસ્તુ કેટલી હાલે છે? ટીવી હાલે, ફ્રીજ હાલે, ઇસ્ત્રી હાલે, મોટર હાલે, ઘંટી હાલે, પંખા, લાઇટો બધું જ હાલે ને.
પણ એકનો જ કરેટ છે, પણ વસ્તુ બધી અલગ અલગ હાલે છે ને. તો કે આખા શહેરમાં બત્તીઓ બળે છે, પણ પાવર એક જ કરે છે. એમ ઘાટ ભલે અનેક છે, પણ પરમાત્મા તમે ગમે એ ઘાટે જાઓ, પણ તમારે સમજણ તો એકની જ લેવાની છે. બીજો છે નહીં તો બીજાની સમજણ કોઈ આપવા વાળું નથી. પણ નક્કી આપણે કરવું પડશે કે ગમે તે ઘાટે જઈએ પણ વસ્તુ એક જ સમજવાની છે. જેમ એક દોરડામાંથી પાવર આવ્યો છે અને વસ્તુ અનેક હાલે છે, એમ ગમે એ અનેક ઘાટે જાઓ તો વસ્તુ તો એક જ સમજવાની છે, બીજી વસ્તુ છે નહીં.
બીજી છે જ નહીં, બીજી સામે એમ જ નથી.
સામે એમ નથી ક્યાંથી?
બીજી સામે એમ જ નથી.
પણ બીજી છે જ નહીં તો ક્યાંથી? એટલે સંતોએ કીધું, અમને વૈદ મળ્યા ગુરુદેવ, ગોળી રે આપી જ્ઞાન, જેથી જલમ મરણ મટી જાય, ગોળી રે આપી જ્ઞાન. પાંચ વિષયનો રોગ ભારે અને બગાડ્યું શરીર સાર, ગુરુ મળ્યા અમને પરમારથી રે, નાડી જોયાને કર્યો નિસ્તાર, ગોળી રે આપી જ્ઞાન, નાડી જોયાને કર્યો નિસ્તાર,
ગોળી રે આપી જ્ઞાન.
એને કીધું કે પાંચ વિષયનો રોગ ભારે બગાડ્યું શરીર સાર. આ શરીરમાં પાંચ વિષય છે, એ પાંચે વિષય કામ, ક્રોધ, મોહ, લોભ, આ બધા છે. આ બધા ઠોલી ઠોલીને ખાવા વાળા છે. આ પાંચે વિષય આ દેહને બગાડ્યો છે. પણ એને એવું કીધું કે પાંચ વિષયનો રોગ ભારે બગાડ્યું શરીર સાર, પણ ગુરુ કેવા મળ્યા? પરમારથી. સદગુરુને શરણે ગયો, પરમારથી ગુરુ મળ્યા અને સદગુરુને શરણે ગયો ત્યારે એની નાડી જોઈને એને એમ કીધું કે તને ભાઈ પાંચ વિષયનો રોગ લાગુ પડ્યો છે. તો આ દેહને રોગ લાગુ પડે તો ડોક્ટર પાસે જાય તો રોગ મટે, પણ આ પાંચ વિષયનો રોગ કોણ મટાડે? તો કે કોઈ સંત મટાડે. સંત સિવાય કોઈની તાકાત મટાડવાની નથી. એટલે કીધું કે ભાઈ તને પાંચ વિષયનો રોગ લાગુ પડ્યો છે, પણ તું કોઈ મહાપુરુષનું શરણ સ્વીકારી લે તો પાંચે નો રોગ તારે મટે, મટે ને નકર મટે એવું નથી, નકર મટે એવું.
તો આપણે પછી ડોક્ટર પાસે જઈએ, શરીર બગડ્યું હોય તો, અને દવા લાવીને મૂકી દઈએ અને દવા ન પી તો દેહનો રોગ જાય ખરો? તો પછી આ પાંચ વિષયનો રોગ જે લાગુ પડ્યો છે એ કોઈ સંત મહાપુરુષ પાસે ન જાય તો આ રોગ જાય ખરો? રોગ ન જાય એટલે જન્મ મરણ મટે નહીં. જો જન્મ મરણ મટાડવું હોય તો પાંચ વિષયનો રોગ મટાડવો પડે, નકર આ શરીર બગડે બગડે ને બગડે, સુધરે એવું નથી. એટલે કીધું કે ગુરુ દયાનો પાર નથી. ગુરુ દયાથી ગોવિંદ મળ્યા, અવળું મુખ શીત ને કરે. કે ગુરુની દયાથી ગોવિંદ મળ્યા છે. ગોવિંદ તો હતા જ તે, ઘટો ઘટમાં ગોવિંદ છે, બહાર ને અંદર બધે, પણ પ્રગટ નથી. તો કે ગુરુ દયાથી તને ગોવિંદ મળ્યા તો અવળું મુખ શીત ને કરે. જેમ સેમ સમજી લે, જેમ સેમ સમજી લે. અવળું મુખ દુઃખ લકવા જેવું. કેવું કીધું? હા, અવળું મુખ દુઃખ લકવા જેવું કે દર્શનથી સોય ડરે. કોઈને લકવા થઈ ગયો હોય, પેલા મોટો હડીખમ મારી જેવું શરીર હોય અને એને ને એને ઝોટો આવી ગયો અને લકવા થઈ ગયો હોય અને એનું મોઢું બોઢું બધું ત્રાહું થઈ ગયું હોય, હે, તો તમે એને આમ અંધારામાં તમે જોવો તો તમને એમ થાય કે ઓહો હો, બીક લાગે ને, હે? એટલે સંતોએ કેવું ગોઠવું તમે જોવો તો ખરા કે અવળું મુખ દુઃખ લકવા જેવું, દર્શનથી સોય ડરે. ભાઈ, તારા દર્શન કોઈ કરવામાં રાજી એક દર્શનથી બધા ડરશે, તારા દર્શન કરવા કોઈ રાજી નથી. કે આ મુખ તો અવળું હું લેવા કરે? સંતને શરણે જઈને તું જેમ સેમ સમજી લે. આ ખોખું છે એ જ્યાં સુધી પોતાનું માનીને બેસ્યું ત્યાં સુધી આ દુઃખ લકવા જેવું છે, છે ને છે. પણ આને અળગું કરીને આનથી પર થવાનું છે. સંતને શરણે જાય એટલે સંત છે આપણને આ દેહથી પર કરે છે. તો પર કર્યા છે તો જેમ સેમ ન સમજી તો આ દુઃખ બધું લકવા જેવું છે. એને કીધું કે ગુરુ દયાનો પાર નથી, બિલ્લીનો સિંહ કરે. આપણામાં જ્યાં સુધી ભય છે ત્યાં સુધી બિલાડા જેવા છે ને. બિલોડો હોય તેને કૂતરાની બીક લાગે ને, ઉંદરડી હોય તો એને બિલ્લીની બીક લાગે, લાગે કે ન લાગે? તો આપણે સંતને શરણે નહોતા ગયા એ પહેલા કેવા હતા કે બિલાડી જેવા ભયવાળા હતા. જ્યાં જઈને ભય, જ્યાં જઈને ભય. અંધારું થઈ ગયું હોય તો કે લાઈ ભૂત હશે, એકલા હાલ્યા જતા હોય તો કે મારી પાસે કોઈ આવતું હશે, કેટલો ભય. પણ હું કીધું કે ભાઈ, ગુરુ દયાનો પાર નથી, પણ બિલ્લીનો સિંહ કરે. પણ ક્યારે કરે કે કોઈ સંતનું શરણ લેતો કરે. શરણ નક્કી કરીને બેસી જાય તો સિંહ બની, નકર સિંહ બન્યા જેવું નથી. પણ એને શું કીધું કે જો તું સિંહની શાન ભૂલી જાશ તો પાછો જરૂર જાળમાં પડે. આ જીવ છે હો, આ સિંહ છે ને એ જીવ છે. આ જીવને કહે છે કે ભાઈ, તું જો સિંહની શાન ભૂલી જાશ તો પાછો ચોરાશીમાં આવીશ, તો તારો ઉદ્ધાર નથી.
બિલ્લી ચિતાવતી જીવ હતો અને સિંહ બન્યો એટલે પરમાત્મા બન્યો. મારી ભૂલ થઈ એક શબ્દમાં, પણ બિલ્લી ચિતાવતી જીવ હતો અને જયારે સંતને શરણે ગયો ત્યારે સિંહ બન્યો. હવે પછી સિંહ મટીને અને પાછો બિલ્લી થાય તો 84 ઊભી રહે કે ન ઊભી રહે? મટે એવી નથી. એટલે કીધું આનંદી કહે આ સદગુરુનો શબ્દ ગાદી સોના પરે. આ સદગુરુની ગાદી છે એ કેવી છે? સોના કરતા વિશેષ છે, જેવી તેવી નથી. પણ આપણે એનું પારખ્યું કરતા નથી. પણ જો કીધું કે સદગુરુ શબ્દ જ્ઞાન જો પકડી રાખે તો મન વાસિત ફળ મળે. તમારે જેવું મનમાં તમે ફળ તમારે જોતું હોય ને એવું સદગુરુની દયાથી મળે, મળે ને મળે. તમારે બીજા ટકનો વિચાર કરવો પડે નહીં. આવું સદગુરુનું ફળ મળે છે. પણ આપણે વિશ્વાસ અને પ્રેમ અને ભાવ આપણા સદગુરુ પર આપણે હોવો જોઈએ તો ફળ મળે, નકર મળે નહીં. એટલે કીધું કે નામે નસ્તર મૂક્યા. આ નસ્તર છે, આ નામ ઠેરાય, નામ નક્કી કરી લેવું પડે. એટલે સંતોએ કીધું કે નામે નસ્તર મૂક્યા, ઓસડ વાટ્યા વૈરા. આ રેણી પાળવી રાત દિવસની તો આને કબૂલ નો લાગે. આપણે રેણીથી ઉભા રહેવું નથી. રેણી આપણે પાળવી નથી. કેણી બધાને હાલવું છે, રેણી કોઈને હાલવું નથી. જ્યાં સુધી રેણી નહીં પડાય ત્યાં સુધી આપણી ભક્તિ કાશી રહે. પણ રેણી જ્યાં સુધી, જ્યારે રેણી ઊભું રહી જવાય ને ત્યારે કોઈને કહેવું નહીં પડે કે આ પૂર્ણ થઈ ગયા. કોઈ નહીં કહેવું પડે. તમને જાતે જ તમને મને બધાને ખબર પડી જાય કે હવે મારામાં કઈ કમી રહી નથી. પણ ક્યારે વસન નક્કી થાય? તારા વસના જે વરી ગયા છે ને વસને, ઈ જ આ વિશ્વથી ન્યારા થઈ ગયા. વિશ્વથી ન્યારા એટલે હવે આમાં ફરીવાર આવતા ફરીવાર નથી આવતા. આ સદગુરુનો શબ્દ છે. પણ એક શબ્દ નક્કી કરવો છે, નામ નક્કી કરવું છે, પણ થાતું નથી થાતું. પણ મહેનત કરીએ તો થાય. અને આ જ દેહે નક્કી થાય, બીજા એકે દેહે નક્કી થાય. હમણાં બેની ભજન બોલ્યા હતા તે કંઈક ત્રિપુટીની વાત આવી હતી ને કે ત્રિપુટીમાં શું કીધું તું તમે? હા, ત્રિપુટીમાં નાયો, ત્રિવેણીને ઘાટે નાયો.
ત્રિવેણીના ઘાટે, ત્રિવેણીના ઘાટે નાયો.
હાલો, હા બોલો. એ સત્સંગ ચાલુ છે, પછી કરવું હમણાં હો. હા,
ત્રિવેણીના ઘાટે નાયો.
ત્રિવેણીને ઘાટે નાયો. ત્રિવેણીના ઘાટમાં હજી જ્યાં સુધી નાહે ને ત્યાં સુધી મેળ નહીં પડે તમને. પણ તમે પછી કીધું ને કે ચોથા પદની વાત ખરી. આ જગત આખું શેમાં નાય છે? ત્રિવેણીના ઘાટ જ નાઈ છે ને બધા. આ ઘાટ છે આ ત્રિવેણીનો છે, તો શારે ખાણીમાં ત્રિવેણીનો ઘાટ છે ને, પણ આ ઘાટ છોડવો પડશે કે? જ્યારે ત્રિવેણીનો ઘાટ છૂટશે તારે ચોથા પદની વાત ખરી થાય, ત્યાં સુધી થાય નહીં. અને જેમ વાત ખરી કેમ કે જેમ સેમ સમજાઈ જાય એ ખરી, અને તારે તરી જાય, કોઈના કહેવાથી તરશે નહીં.
એ ખરી. નહીં.
ખુદને મહેનત કરવી પડશે. પણ સંત આખું વિશ્વ છે ત્યાં તણની અંદર બધા ભજન કરી રહ્યા છે, પણ ચોથાની કોઈને ખબર નથી. ગાય છે બધા કે નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ, ચોથા પદનો ભેદ જે જાણે એને કહીએ હરિનો દાસ. પણ ચોથું પદ ખરી વસ્તુ શું છે એ હજી સમજાતી, પણ રેણી ઊભા રહી જાય તો સમજાય, નકર સમજાય એવી નથી. રેણી રહેવું પડશે. એટલે કીધું નામે નસ્તર મૂક્યા, નામ નક્કી થઈ જાય. આ દેહ મૂકી દો અને નામ નક્કી કરી લો, પછી રાત દિવસ રેણી, રેણી સિવાય કઈ આવતું નથી. પછી તમારે ભજન કરવું જ નથી પડતું. એટલે કીધું કે રામ નામ અમૂલક મણી, જતન કરે જન કોઈ, સુખી રહે સંસારમાં અને દુખી કદી નો હોય. રામનું નામ કેવું છે? અમૂલક છે. કોઈ મણિધર મણી માથે રાખીને સારો સરતો હોય રાતે, પણ કોઈ એની મણી ઝૂંટવી લે તો માથા પછાડી પછાડી મરી જાય ને. એમાં રામનું નામ છે એ મણી જેવું છે. એટલે કીધું રામ નામ મણી દીપ મૂકું જવરી માય. આ તુલસીદાસ મહારાજ કહે છે કે અંદર અને બહાર શારે કોર ઉજિયાર. આ રામના નામની એટલી તાકાત છે રામના નામમાં કે પણ ભલ ભલા તરી જાય છે. અને સંતો જે તર્યા છે એ એક રામના નામથી જ તર્યા છે. પણ એ કયા રામ? કે આજ તમે રામને ભજીને લાવો લીજીએ, આ સંગ હરિગુરુ સંતનો કીજીએ. આ તમે રામને ભજીને લાવો લીજીએ. જેમ સેમ સમજીને ભજન કરવાનું છે અને વણ સમજે ભજન કરશું તો બેને એમણે કીધું કે ફોગટ બધો ફેરો બધો ફોક છે એમ ફરેડે ચડશે. રામનું નામ નક્કી કરવું પડશે. શબરીબાઈ રામનું નામ નક્કી કર્યું, એની બીજી કોઈ ભક્તિ નથી કરી. એના ગુરુના વસન ઉપર ઊભા રહ્યા. ગુરુએ કીધું કે તારે ઘરે એક દી રામ આવશે, આવશે ને આવશે. એટલે એની કેટલો વિશ્વાસ રાખ્યો, તમને કહું કેટલો એની વિશ્વાસ રાખ્યો. 91 92 વર્ષ સુધી એની વિશ્વાસ રાખ્યો કે મારો રામ આજ નહીં તો કાલ અને કાલ નહીં તો પ્રમદી આવશે, આવશે ને આવશે. રોજ આંગણું વાળ્યું, રોજ આંગણું વાળ્યું. તો આપણે તો એમ કહીએ કે રોજ આંગણું નહોતું વાળ્યું, પણ એની રોજ આ આંગણું વાળ્યું હતું, ઓલું નહોતું વાળ્યું.
અને એની શબ્દરૂપી ફૂલ આમાં રોજ પાથર્યા હતા. અને તારે આમાં રામ પ્રગટ થયો હતો. બાકી ત્યાં રામ કોઈ ગયોય નહોતો, ત્યાં કોઈ જંગલ નહોતું. આ 52નું વન છે. આજ 52ના વનમાં રામ પ્રગટ છે. અને પ્રગટ કરો તો પ્રગટ થાય, નકર જેમ છે એમનો એમ રહી જાય.
52 વર્ષે એના, 92 વર્ષે એને આત્મ રામ અંદર દર્શન થયા, દર્શન થયા.
પણ એણે પ્રેમ પ્રગટી ગયો અને એણે વિશ્વાસ રાખ્યો કે મારો રામ ગમે તારે આવશે, આવશે. એને ખબર તો નથી કે આમાં જ પ્રગટ થવાનો છે.
ત્યારે પ્રગટ દર્શન થયા.
તારે પ્રગટ દર્શન થયા અને પ્રગટ તો થયા, પણ એક એના એકઠા બોર ખાધા. એમ તો વિચાર કરો. પણ આપણે તો બધા કહેવા વાળા કહેશે કે એઠા બોર ખાધા, પણ એઠા બોર નહોતા ખાધા. એના જે શબ્દો એકઠા કરેલા હતા એની ઉપર રામને પણ વિશ્વાસ આવી ગયો, એટલે રામને આવવું પડ્યું, આવવું પડ્યું ને આવવું પડ્યું. હવે એટલું કહીને મારા વાણીના વિરામ આપું. બોલો સદગુરુ
મહારાજની જય, રામ મહારાજની જય, હરિ ગુરુ સંતની જય.